આમોદમાં વરસાદના વિરામ પછી બફાળાને કારણે શરીર બહાર નીકળતા લોકોમાં ગભરાટ નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકરો દ્વારા એક દિવસમાં બે સાપો રેસ્ક્યુ કરાયા ભરૂચ જિલ્લાના આમોદનગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે ત્યારે હાલમાં ભારે ઉકળાટ અને બફારાના કારણે શરીરસરૂપ પ્રાણીઓ બહાર નીકળી રહ્યા છે જેથી લોકોમાં ભય સાથે ગભરાટ ફેલાઈ રહ્યો છે ત્યારે નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકરો દ્વારા અલગ અલગ જગ્યાએથી બે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું આમુડ રેવા સુગર પાસે આવેલા પોલ્ટ્રી ફાર્મમાં કોબરા સાપ જોવા મળ્યો હતો જે સાપ દ્વારા બેથી વધુ મરઘાના બચ્ચાનો શિકાર પણ કરવામાં આવ્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિક ખલીલ પટેલ દ્વારા સાપ રેસ્ક્યુ કરનાર આમૂલના અંકિત પરમારને જાણ કરવામાં આવી હતી અંકિત પરમાર તુરંત સ્થળ પર પહોંચી કુશળતાથી અત્યંત ઝેરી પ્રજાતિના કોબરા સાપને રેસ્ક્યુ કર્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિકે રાહતનો શ્વાસ લીધો હતો ત્યારબાદ આમોદમાં આવેલી આંબેડકર નગર સોસાયટીમાં રહેતા પ્રવીણ શંકરભાઈ પરમારના મકાનના બાથરૂમમાં ડરગોઈ કોમન એન્ડ બુઆ નામની પ્રજાતિનો બિનઝેરી સાપ ઘૂસી ગયો હતો જેનું પણ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારે કુશળતાથી રેસ્ક્યુ કર્યું હતું આંબેડકર નગર સોસાયટીમાં બંને સાપોને જોવા માટે આસપાસના રહીશો ઉમટી પડ્યા હતા ત્યારબાદ બંને સાપોને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યા હતા